અમદાવાદ ખાતે સરદારધામ અને કેળવણીધામ સંસ્થાઓએ શિક્ષણ ક્ષેત્રે એક વધુ ગૌરવપૂર્ણ સિદ્ધિ મેળવી છે. અત્યાર સુધીમાં સરદારધામમાંથી કુલ વીસ જેટલા વિદ્યાર્થીઓ યુપીએસસી જેવી પ્રતિષ્ઠિત પરીક્ષામાં સફળ થયા છે. ખાસ કરીને વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં ચાર વિદ્યાર્થીઓ યુપીએસસીમાં ઉત્તીર્ણ થયેલા છે. આ સાથે જ બંને સંસ્થાઓમાંથી કુલ ચાર હજાર એકસો ને ત્રેવીસ વિદ્યાર્થીઓ વિવિધ સરકારી સેવાઓમાં જોડાઈ ચૂક્યા છે, જે પાટીદાર સમાજ માટે એક ગૌરવની વાત છે. આ સિદ્ધિના પરિપ્રેક્ષમાં સમાજના તમામ દાતાઓ અને સરદાર સાહેબના આશીર્વચનને શ્રેય આપતા અને આ સફળતાને સમર્પિત કરતા ગર્વની લાગણી અનુભવાઈ રહી છે. ચાલુ વર્ષ દરમિયાન કુલ પાંચસો ને એંસી એવા જેવા વિદ્યાર્થીઓ જેમણે વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મેળવી છે, જેમાં તેમનો ભવ્ય સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ સમારોહ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને આયોજિત કરવામાં આવ્યો હતો. સીએમ ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે દેશ આજે નવી ટેકનોલોજી અને વૈશ્વિક વિકાસના માર્ગે છે. વર્ષો પહેલા જે કંઈ શક્ય લાગતું નહોતું, આજે તે ભારત હકીકતમાં શક્ય બનાવી રહ્યું છે અને તેની પાછળ વડાપ્રધાન મોદીની દ્રઢ ઈચ્છાશક્તિ છે. મુખ્યમંત્રીએ વધુમાં કહ્યું હતું કે ભારત દેશ લેટેસ્ટ ટેકનોલોજીથી આગળ વધી રહ્યું છે. વિકસિત ભારત અને ગુજરાતમાં આ યુવાનો ખૂબ જ મોટું યોગદાન આપી રહ્યા છે.
એટલે સરદારધામમાં જે કોઈ બહેનો છે એ બધાને લાઠી દાવ, તલવારબાજી એવું તો અમે એને એમને ટ્રેનિંગ આપે જ છે. એ એમણે જે વાત કરી એ સ્ત્રી સશક્તિકરણ માટેની વાત કરી હોય એમ લાગે છે.
સરદારધામ એ સમસ્ત પાટીદાર સમાજની એકતાની સાથે સાથે અલગ અલગ પાંચ લક્ષ્યબિંદુઓ સાથે કામ કરી રહ્યું છે. એમાં પાંચ લક્ષ્યબિંદુઓ પૈકીનું એક લક્ષ્યબિંદુ અથવા તો જેને કહી શકાય કે અમારા જે વિઝન, મિશન અને ગોલ પૈકીનો એક જે અમારો ગોલ છે એ ગુજરાત સરકારની અને કેન્દ્ર સરકારની વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપીને સમાજના દીકરા દીકરીઓ તેજસ્વી, ઓજસ્વી અને યશસ્વી દીકરા દીકરીઓ સરકારની સેવામાં જોડાય અને સમગ્ર સેવા દરમિયાન તેઓ નિષ્ઠા અને પ્રામાણિકતાથી કામ કરીને આદરણીય મોદીજીનું જે સપનું છે બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત ભારત બનાવવાનું, એ એ સપનાની અંદર સહયોગી બને, સહભાગી બને અને પોતાની કારકિર્દી બનાવીને સમાજ અને અન્ય સમાજના લોકોને ઉપયોગી થાય તેવી એક શુભ આશય સાથે આ ટ્રેનિંગ સેન્ટર અહીંયા ચાલી રહ્યું છે. અમને જણાવતા આનંદ થાય છે કે ખૂબ ટૂંકા ગાળાની અંદર સરદારધામમાંથી ક્લાસ વન, ટુ, થ્રી અને યુપીએસસી, જીપીએસસીમાં ખૂબ સારા પરિણામો મળી અને ખૂબ મોટી સંખ્યામાં પાટીદાર સમાજના દીકરા દીકરીઓ સરકારની સેવામાં, એટલે કે રાજ્ય સરકારમાં અને કેન્દ્ર સરકારની સેવામાં જોડાયા છે અને અમારા માટે ગૌરવની બાબત છે. દીકરા દીકરીઓ પણ પોતાનું એક જેને કહેવાય કે અહોભાવ સમજીને પોતાનું ઋણ ચૂકવવાના ભાવ સાથે તેઓ તેમનો પહેલો પગાર એ સરદારધામની અંદર દાન દાન રૂપે પણ આપે છે. જેમ આપણી ગુરુકુળ પરંપરા હતી કે ગુરુકુળમાંથી નીકળીને જે દીકરા દીકરીઓ આગળ પ્રગતિ કરે તો જ્યારે જીવનની અંદર આગળ વધતા હોય છે ત્યારે ગુરુકુળને મદદરૂપ થવાના ભાવથી અથવા તો ગુરુકુળને આગળ વધારવાના ભાવથી જેમ પોતાની રીતે દાન આપતા હોય છે, એ પ્રકારે એ જ પરંપરાથી આજે સરદારધામની અંદર પણ દીકરા દીકરીઓ પોતાનો પ્રથમ પગાર આપીને એક ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે.